નાનકડી વાત શેર કરું છું. વાઈફ અને એનો હસબન્ડ બે જ જણા. 90 વર્ષની બા, અસ્ત વ્યસ્ત, બોલવાનું, ખાવાનું, પહેરવાનું ભાન ન પડે. હસબન્ડ વાઈફ બંને જોબ કરે, હેવી સોસાયટીમાં રહેવાનું, અવર જવર ઘણી. એટલે એક દિવસ વાઈફ કહે છે કે ઘરડા ઘર વૃદ્ધાશ્રમ હવે અપગ્રેડ થઈ ગયા છે, બાને ત્યાં મૂકી આવીએ, હવે આપણી વ્યવસ્થામાં નહીં જામે. માની ગયા હસબન્ડજી, બાને મૂકવા ગયા અપગ્રેડ થયેલા વૃદ્ધાશ્રમમાં, જ્યાં ઘર જેવું જ લાગે. અચાનક વાઈફનો ફોન આવ્યો તો હસબન્ડ એક ખૂણામાં ગયો અને બા છે ને મેનેજર સાથે હળવી વાતો કરતા હતા. પોતાની વાઈફ સાથે વાતો કરતા કરતા હસબન્ડે જોયું કે મારી મમ્મી મેનેજર સાથે બહુ બધી વાતો કરે છે. ફોન મૂક્યો, વાઈફ સાથે એની વાતો પૂરી થઈ એટલે દીકરો આવ્યો બા પાસે, બા, તમારા માટે સ્પેશિયલ રૂમ સિલેક્ટ કર્યું છે, જોઈ આવો, ન ગમે તો બીજું અપાવું. બા રૂમ જોવા ગયા એટલે દીકરાએ તરત પૂછ્યું, આ મારી મમ્મી તમારી સાથે વાતો કરતા હતા? મેનેજરને પૂછ્યું, મારા વિશે વાતો કરતા હતા? અરે ના ના ભાઈ, તમારા વિશે નહોતા કરતા. તો પછી આટલી બધી